Jay Lirbai માન, સીતારામ બધાયની.
માયાની કઈ કામ વધારે વિના આવડે ને મારે સાવ.
એટલે કામ બોલે ને ગઈ.
એવું જ છે, ફેરે નથી ગયો ને?
ના ના.
તો તે આપણી અમી ઈ ઢગલો રાખ્યો. ઓલામાં એકદમ પુગાડી દઈએ.
એ જાય ખેતરમાં નોરિયું જાય, જો કોઈને દેખાય તો એ રહ્યું સીપડું થયા મોરે જ ખાઈ જાય. કાવી ફૂલ સીપડા જેવું લાગતું હોય.
તાર કા વરાવડી ઘટે ને મા ને બાપાને જવાનું હોય તો જો ઈ આગળ ઘડીક વારમાં નીકળી.
હાલો, ચોટાણે હે ને 8:30 થઈ ગયા ને મારે હે ને વાહિંદા નાખવાના વહેલા ઉતા તો સાટા આવે ગા મોટી અંધેરા હતા ને તે પછી નાખવા ન ગયું કે વરે આગળ પાછું આવવું જોઈએ, આ ભીંજાઈ જાય એ વટાવ ખાય. અંધારતા એટલી નહોતી પણ વટાવ ખાય મોટે મોટે સાટે હરવડ. ને આજ તારીખ 8. હમણાં બે દિનો હે ને બ્લોગ બનાવવાનો બ્રેક લીધો હતો કે આગો હતો લાભુબેનને ના ગયું હતું ને એ વિડીયાનો આગો હતો તે મૂકી. ને આજ 8 તારીખે તો આજથી પાછી રેગ્યુલર શરૂઆત કરી. આગો થઈ જાય ને પછી રોગી કાં ફોનમાં મેમરીનો આગો કરવો, એટલે અમારે એક બે દિનની રજા આવે છે એવું છે. ને મેં તા કાલે લગભગ હરવડા આવ્યા હતા પીવાનું, તો આજ ઠાવકું, આજ અંધારી ઠાવકી સડે ને પાછું હરવડો પાછું અંધારથી વધારે આવે એવું લાગે કે નહીં આવે તો એથી વધારે મોટા મોટા સાટે આવે. ને હું છે ને વાહિદા નાખે શાંતિ બી સાઈડનું કામ કરતા આગળ લાઈટ ચપકા મારે ગઈ, ઘડીક વાર ગઈ હતી ને વેસમાં તાર તો પાછી હરખી આવી ગઈ, બે ઝટકા રગા હતા તે કેવું સાય થઈ ગઈ. ને માં કે હું સા મૂકા આજ માની બાપાને જવાનું કાં થાય, આ મેં લીધે તો જવા છે મેં આવી હતો એ જોઈએ આ હરવડું તો એ તો ઉતરે ગયો, પાછી ઠાવકી પેટાઈ કંઈક વિચાર કરીએ ને ઠામતા વિસરવાના હે જો થોડાક ચા તો વિસરાઈ ગયું, પછી વિસરવાનું બાકી છે. ને સા મૂકે માં એ હું વાહિદા નાખે પછી સા પી.
ચલો જો અટાણે એના 9:30માં 10 મિનિટની વાર ને સવારમાં ઉઠે ને ચા પીએ ને ફરી વારે ફરી વારે માયાબેની વાહિદા નાખી દીધા. મેં ઠામ વિસરે નાખ્યા. માઈ આજ બે મેં ચાહ કરી લીધી ને ઠામ વિસરે નાખ્યા. આજ માઈ બે દા સા કરી દીધો, એની જવાનું હોય તો હું કહું સાહ શું કરી લઉં, પાછું મોડું થાય. ને આજ સવારના હે ને હરવડા ચાલુ હોય ને ગાયોની જો મોગોટાની નિરણ કરી દીધી. આજ હરવડા સવારના ચાલુ હોય, કાલે ચાલુ હતા ને આજે ચાલુ હોય. માયાબેન મોડું થઈ ગયું થોડુંક વાહિંદા નાખવામાં. હરવડું ઉતરે તો નખાય, નકર નખાય નહીં વાહિંદા. આવ્યા હારું જા બધા વારા વરાઈ ગયા ને હે ને મોટું મોટું બધું કામ કરી લીધું ને માયાબેન અટાણ હે ને હંજવારી કાઢે ને મા ને બાપાને જવાનું હોય તો જો એ આગળ ઘડીક વારમાં નીકળી ને ખડ વાટવા મારે જવાનું હોય, પણ આ જરા ખરવડું આવ્યું ને તે બહુ થાય ને તો વરાઈ ગયા.
ને ગાયની વાસળીઓની મગોટાની નિરણ કરી દીધી. ને જા ભ્રાણી હે ને એ અસલ લાગે ગઈ. આમાં અટાણે હે ને એક જ ફૂલડું ઉજર્યું, નકર કાલે તો આખાય ઉજરે. અટાણે મસ્તી ઉજર્યું. જો આ કેવું અસલ હે, ઝીણકું ફૂલડું હે. ને આ બધા ઝાડવા હે ને એ લાગવાની શક્યતા હે. આવા નવા હરવડા થોડા થોડા આવ્યા રાખે ને તો.
સીતારામ બધાયની મારા.
માનીને જાઉં વિહાવાડે, માતાઈ જાઉં.
હા, માતાઈ જાઉં દિવેલ પુગાડવા.
જા દિવેલ પુગાડવા જાઉં.
હા.
કેટલી?
હા.
વરહુમ નુ દીવેલ હે.
વરહુમનું હે દિવેલ.
હા, આજ આલુ ફેર આપણે જરાક મોડું હા.
આ મેં ચાલુ હતું. તે થોડીક વાર લાગે, દિવેલ તો તૈયાર હતું, પણ હજી મેં તો ચાલુ હે, પણ એ માતા એવી આજ તો ગમે ઈ થાય, પણ એ માતાએ ધ્યાન રાખીએ.
આજ તા નીકળે જાઉં કઈ. હા, હા.
થઈ જાય હું કે કોરા પૂગીએ, પણ આજ જાઉં અમારે.
ને માનીને જાઉં આટો દેવા, વિહાવાડે જાઉં ને પાછું મિયાણી ઘડી ખોટી થાઉં ને.
બીન પાસે જાય હું રસ્તામાં હે, પણ એ મેં ઉપર હતા.
મેં ઉપર આધાર જાઉં, અમે અમારી બીન પાસે આટો દે આવીએ, તે તમારે જવું જોઈએ.
હા, એવું મારી વડી બીન છે.
હા, એ તો કાંક તમારી વડી બીન.
કે વડી બીન તો માઈતર પ્રમાણે હોય.
હા.
જીવ થયો તે. એ જો આ મેં ઈ હે તો તા માતા અહીંથી પાસે પગી લાગે, દિવેલ પુગાડે ને પાછા. જો મેં ની હે તો જાય હું.
તો જાય.
પુગાડતો જો.
ઈ તો કાં કે આ તો પુગાડતા.
માતાજીની શ્રદ્ધા હતી તે હવા હેર પુગાડતો તે આપણી અમે ઈ ઢવલો રાખ્યો. હા. વરસમાં એકદમ પુગાડી દઈએ.
વરસમાં એકદમ પુગાડવાનું હોય.
હા, માતાજી, હા. ને આપણી જો ઈ કે શ્રદ્ધા હોય તો સેલણી પીવરાવીએ.
હા, હા.
ઈ કે અમારે માતાજી આવ્યા વરસમાં ને સેલણ પીવરાવવા, તો ઈ કે સેલણી પીવરાવીએ.
હાલો જો માન બાપુ ને ગાં દિવેલ પૂરવા ને મેં નહીં આવે ને તો નાથી જાય મોહિન ના મિયાણી જાય. પેલા વિહાવાડે જાય દિવેલ પૂરવા ને પછી મિયાણી જાય. મેં નહીં આવે ને તો જાય. ને આજ હવાનો મેં ચાલુ થયું ને વરહુમનું દિવેલ હે તે અવાર અમારે અહીં મોડું થઈ ગયું થોડું, નકર વરસને છેડે પુગાડીએ અમે. આલુ ફેરે મહિનો દી માથે થઈ ગયો. ને એ હે ને અમે ખડ વાટીએ ને લુગડા ધોવાના હે ને ઝાડવામાં પાણી નાખવાનું હે કાયમ નજીથી. જો આજ હજે ઝાડવામાં પાણી નથી નાખ્યું અમે, એ નાખી દી. જરાક આ હરવડું આવ્યું ને તે પાણી પાણી થઈ ગયું હે, ઘડીક ખમે ને જાય. બીજું બધું કામ થઈ ગયું. માયાબેન જો આગળ હંજવારી ને બધું કરી લીધું. ને પોતું અમે કાલે કીધું હતું તે આજ નથી કરવું. એક દી ને એક દી કરી. અમે હજે ઝાડવામાં પાણી કે નથી નાખ્યું, એ નાખ્યું.
એ હે ને નથી નાખવું શાંતિ, આ હરવડા આવે ને જાજુ થઈ જાય, પછી આપણે નાખીએ પાછું જાજુ થઈ જાય. એ જાય ખેતરમાં નોરિયું જાય, જો કોઈને દેખાય તો. એ રહ્યું.
ઈ તો ઝીણકું છે.
ઝીણકું હે, હજે જો આય પૂગે ગયો, ઈ તો હરરાટ કરતું જાય.
ઈ મારા ઓલો મી નાખ્યું તું કા બકાલું સોંપ્યું તે દુનો કીવાનો વેલો સોંપ્યો તો?
સીભડાનો.
વેલો. તી આ સુમાં હે અટાણે ઈ ગયો. તી મારા ઓલા ફૂલડા ઈ ખાઈ જાય.
ઈ કાયમ ખાઈ જાય, હું જ્યારે ફેર જોતી હતો તા હોય. ઈ ન્યા જ જાય કાયમ.
ઈ તો કા
અમારે નોરિયા બહુ છે આ કોર.
સીભડાનો વેલો સોંપ્યો તો ને તી એમાંથી ફૂલ કાઢી.
હા.
બકાલું હોય ને બહુ
ભીંડા એ તો એમ નથી પૂગે શકતો, નકર ભીંડાના ફૂલડા ફાલ હોય ને એ બધા ખાય છે.
સીપડા થવાની.
સીપડું થયા મોરે જ ખાઈ જાય. કાવી ફૂલ સીપડા જેવું લાગતું હોય.
તાર કા હરવડા આવે તી જો આ જટાણે માયા નથી નાખવાની જરૂર ઝાડવામાં પાણી.
આહા, ના, હું જ ના પાડા.
મારે હે ને પિંજરું ઠામનું ભર્યું તો એ ખડકેદા ને લુગડા તો નાખા ને માયા બીન શાક રોટલા જો બધા નીરણ્યું કરી દીધી એવું. સવારમાં હમણાં પાણી નથી કરતા, બહુ પીતી નથી, 12 વાગે નથી પીતી.
ના, એક એક ડોલ પીએ.
એક એક ડોલ.
એ તો કામ એક એક ગ્લાસ પ્રમાણે.
હા, ને હમણાં હે ને તડકો નીકળે ને તો એવું તડકાની ખાસ જરૂર છે અમારે. જો એ વાવું તડકો નીકળે ને હુકાઈ
વાટ જોઈએ હે, બહુ થાય ખેતર તો કે.
6-7 દી થયા ને વાટ જોઈએ કે જો આ હુકાઈ જાય ને તો વાંધો ન આવે.
હરવડા જો કે ન નડે લાંબી વરાપ હોય તો.
ને પાછું હે ને આ બીજી દા ખડની દવાઈ છાંટી અમે. તે જો
ઓલે ફેરે દવા સાટી ખડતા આવ્યું, મોટું ન થાય પણ નુકસાની તો જાય ને. હુકાઈ ને જો આ હુકાઈ ગઈ કટકી, ઓલું હુકાવાનું બાકી બે દવા સાટી.
બે જાતની દવા છાંટી. આ સર્વનાશની છે, એનું તરત રિઝલ્ટ આવે છે. ઠીક કે મેં માથે પડે તો પાછું કોઈ કરે.
હા.
ને ઓલામાં જો તે
ઝાખું પડતું જાય, ધીરે ધીરે જાય, પછી પાછું કોરાય નહીં લગભગ. હા, હા, બુટી.
આની મેં માથે પડે તો પાછું કોરવાની ખડની શક્યતા રહી.
તો પછી દવા છાંટી હોય પાણીમાં જાય, વધે તાર નહીં, પણ પાછું કોરાય એટલે પાછું આપણે તો એ નહીં થાય, થળિયા મોટા થઈ જાય.
ને અમારે વાવવું હોય એટલે વાવવાની તૈયારી દહક દી થયાની કરીએ, પણ આમાં ટ્રેક્ટર કે અટાણ ઉતરે ઈ નથી કઈ, હજે તો કાદુ ઉડે.
બરથું તો લગભગ એ 4-5 દી વોટાઈ જાય તો થઈ જાય, પણ બરથું વાર લાગે.
વાર લાગે ને, હજી એક ખેતર ખેડવાના હે બે. એક ઓલું ઉકોડા વાળું હે ને એક આ હે, ઈ બે ખેડવાના.
હા.
ને એ હે ને ઈ તો વાવા હે, ગમે ત્યારે વાવે એટલે એમાં કઈ એવું ન હોય.
ખેતર કાં ભાગે ને?
ભગવાન પાસે આપણું ન હાલે. મેં તો એ કોઈ નથી જોતો કે તોય આવે આ હરામણ મહિનો બેઠો ને જો એ મેં બંધ થઈ જાય ને તડકા નીકળે ને તો મોલમાં બહુ જરૂર હે, માંડવીમાં ને એમાં અટાણે ખાસ જરૂર હે તડકાની. તડકા વિના મોલ ન થાય. બધું માપી જોઈએ ને તડકો મેં.
હાલો, જો શાંતિબેને હે ને ઢોરનું કરી લીધું, નાક નીરે દીધું, પાણી કરી લીધા ને પાછી નિરણ કરી દીધી. ને મેં હે ને શાક રોટલા કરી લીધા. આજ ઓછું રાંધવાનું હતું, તૈયાર થઈ ગયું. જો હે ને ડુંગળીના વઘારિયા કીધા, ખારિયા કયો કે વઘારિયા કયો?
તીખા તમતમતા.
હા, એ પણ તીખા તમતમતા.
ખાવાની મજા આવે, તીખેરા હોય ને તો, નકર મોરા લાગે.
પાછા ગરમા ગરમ હેતી મજા આવે. ને રોટલા છે ને આમાં છે શાક.
જાડી જાડી છે.
<laughs> ને હાલો બધા બપોરા કરવા. આજ બપોરા કરવા આજ બરકા હો.
એવું જ છે, ફેરે નથી ગયો ને?
ના ના.
તો બરોબર.
તો બપોરા નથી કા?
હા, એવા હારું જ કાંક આજ ફેર્યો નથી લાગતો.
આજ ઠેકાણે.
હે ને, તો વાંધો.
હાલ હાલ બપોરા કરી લઈએ કઈ.
મોટી થઈ ગઈ હતી.
હા.
તો ઓલો વાવડો ને મેં આવ્યા ને.
આ તો કામ હોય આ.
ઈ કણેર હે ચીવી વાવડો ને મેં આવ્યા ને એમાં પડે ગયું, મોટી મોટી હતી.
આ કોણેર, આ કોણેર લેતા? આ તો કંઈક બીજું.
આ ફૂલ ઝાડું હે બધાય.
હા.
આપણી આ મેટવાળી જગ્યા રહી ને તે મૈયા મોટું ઝાડું હોય ને વાવડો ને મેં આવે ને તો પડે જાય ને.
આ કામ છે? હા.
ઈ ફૂલ ઝાડ હે.
હા, એક જ છોડવો, બે ત્રણ હે એવા. બીજું આ કંઈક ગોળ, આ તો બારમાસી હે.
આ બારમાસી છે.
બધા.
ફૂલડા તરત આવે રૂપારા.
હાલો, હવે આ કામ બતાવી ને હરખું કર લે.
મોહિન નાથી ઝાડવા હે.
હા.
હમણાં હે ને ઝાડવા ભેરા કરીએ.
ફૂલ ઝાડ ની.
બગીચો.
આ કામ છે?
એ માઈ અહીં કામ તારું બધાય ને તું કે ને બધું કામ કરી લીધું. એ આ એવું કામ થોડું બધાય ને બરે બકાલ.
એ તો મારે ધોવાનું તો હે, ધોઈ રાખ્યું હતું, પણ માયાની કઈ કામ વધારે વિના આવડે ને મારે સાવ.
એટલે કામ બોલે ને ગઈ.
કામ બધા તે તો કે ને લે.
આણા માથે મૂકી દો, બસ ધોવાઈ જાય ડીશ ને બધું.
બરે ઉડે જાય તો વાવડો હે ચોરી.
એમાં હે માટી, વાવડો ગમે વાવડ ન ઉડે કાંઈ બાપા.
ગરમા ગરમ શાક ફરમસમાં નથી નાખવું.
હાલો, જો હે ને અટાણે તડકો પીડ્યો. અટાણે વાગ્યા 3:40 7 મિનિટ. હે ને શાંતિબેન ને મોટી માન જો વા ખડ વાટે ઓલી કર પેલું ગદમ વાળું હોય ને એમાં મસ્ત એને ખડ કર્યું, ગદમ તા ને પણ ખડ કર્યું. તે શાંતિબેન વાટવા ગયા, અમે આગળ ઠામ વિસર્યા ગયું નાખ્યું ના થઈ ને શાંતિબેન વાટ્યું હતું ને એ બે પાથરા લેવાના, આને બધી જો નિરેન કરી દીધી હતી. ખાય પૂરો તો નહીં થતો, પણ પાછું વરે ખડ નાખ્યું કે પૂરો ન ખાય, ઓલું ખડ વાટતા દેખે ને તે પૂરો તો ખાઈ ઉડાડે. તે નાથી ખડ લે અટાણે જો એ પૂરો ને ખડ બે ખાઈ નાખો, પૂરો બગાડે નાખે. ને પછી સા મૂક્યો તો બે થઈને બે હાટું સા મૂક્યો. તે સા મૂક્યો તો ને પછી તે સા પીધો, સાના ઠામ વિસરા મેં આડે વળે કીધું હંજવારી કાઢી. તે વાંદા નાખવાનો વિચાર હતો ને ત્યારે તો ખડ લેવા જવાનું થયું, તે વાંદા નાખી. પછી ઘડી કોકા પાણી પીને પૂરો ખાઈ લુગડા હકેલા શાંતિબેન બપોરે.
અટાણે હુકવા થોડાક ધોવે ને આખડી શાંતિ બિન ધોવે નહીં. તાર તો પછી એને ખોલ લેવા જવાનું થઈ ગયું. હું ખોલ લેવા, તું એ કાં કર લે આડાવરું. મેં આડાવરું કીધું નહીં ખોલ લેવા. લુગડા હુકવા કાં થઈ તડકો આગળ પડ્યો તો જો પાછું ઢાંકણું થાય. તડકો પડે તો ખરી આજ ઘડી ઘડી વાર પડે. પાછું હરવડું ન આવે તો હારો, એકાદું નકર વરે એવું ને એવું ભીંજે જાય. જો મોટલી લે લીધી.
હું હે ને પરવા રહી ગઈ, વાહિંદા નાખવાની હતી, માયાબેન નાખી દી ને હું ખોર લેતી હતી ને તો હો એકદા બપોર પછી પૂરાની નીરેન કીધી, પાછી હું વાટતી હતી ને માયાબેન મોકોટું ન નાખ્યું કે આગળ તું આવી તો ભૂંગળો ફેરી.
ઓલે પૂરો ઉડાડ નાખ્યો છે ને આડો. તે બે ભેરું નાખ્યું, પછી ભેરું કરીને ખડ ને પૂરો બે ભેરું નાખી.
તે હવારે ને ઓસેરું લેવી હતી ને તે ખડની એવા હે એટલે વાટવું તો જોઈએ કઈ. એ વાર પાછી જો હું એટલી મોટલી લેવી.
પછી દેખાડે દફતર ના જોઈએ.
એટલી જ લેવી. હાલો જો અટાણે હેના 4 વાગ્યા, હું ચા પીએ ને લુગડા ધોઈએ, લુગડા ધોવે ને ખોળ લેવા ગઈ હતી ને માયાબેન જો ખોળ લેવે ને આવે નિરણ કરી દીધી. હવે ને ગાયોને પાણી જ કરવાનું બાકી હતી.
ને મેં વાહિંદા નાખી.
માયાબેન હે ને વાહિંદા નાખી દીધા તે જો આગળ ને અમારે બે બીનુન કરવો નાસ્તો. નાસ્તામાં હે પાઉં આ રહ્યા જો હું લેતી આવી. માયાબેનની વાટ જોવા કે માયાબેન આવે ને તો ખાઈએ. જો માયાબેન પૂગી તે અમે નાસ્તો કરી લઈએ.
માતા ઈ ગા દિવાલ તો વરખમનું આપણી હે, તો મારે તો માનતા આવી હતી સેલણી ને બધી. તે ના ઘડીક વાર સા પાણી પીતા બેઠા, માતા એ ભેગી લઈ ગયા ને પછી ગા મોહી પાસે ના બેઠા, જાજી ઘડી બેઠા નતા. એ મારા મામાની દીકરી પાસે ગયા હતા, રસ્તામાં જ આવે ના સા પાણી પીતા.
એટલી વાર કી લાગે છે કઈ ન હોય.
પછી આથી નીકળે ગયા એમ કે પાછું તો આપણી ઘણી ઘણી નીકળ્યા છે ને તે ખટી થાય ઘણી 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 થતા આવ્યા. સાય મલક ઠેકાણે પીતો, પણ એ વટાણે થોડોક થાકોડાનો સાત પીવો દીધો.
જો હે ને માં અમે અમારી બીનું પા આટો દેવી, માં આટો દે આવ્યા.
હા.
કેદુક ના જાવું જાવું કરતા હતા તી ઘી જો વરહુમ નહોતું ને તી પૂગે ગયું. માતાજીનો હુકમ થાય ને તાર જો નકો નો જો.
કેદુકનું
માન બાપુ હે ને નાસ્તો લેવા, મોરી વેફર લેવા ને આમાં હે ને પેર આ હે ને કઈ હે ને મોટા ને નાથી આ પાસેથી આવ્યા મોટા આપની.
હા, આગળ જ કિરણ
આવી હતી ને કિરણમાં તે
ગવારનું ને બટાટાનું નાક કાંઈ ને માન હે ને ચા મોહી ને લીલું બીની હે ને મોકલાવ્યા ઝાડવા થોડાક. આ કામ કામ હે તો મને ખબર કાઢ. આ
તમે બધા
માટી પડે.
એ તો ધોવાઈ જાય.
ધોવાઈ જાય. હેવામાં હે કઈ હેને ત્રોગી માટી કઈ જીને આ તો કાં.
આ ફૂલ ઝાડ હે.
આ કઈ ફૂલ ઝાડ જ છે ને.
આ કણેર હે, જો આ પીરા ફૂલવાળી.
હા.
આપણી ઉતી આ વાવડો ગમે એટલે કેટલી દા અમે સા પીતો, બધા ભંડારામાં સા પીતો તો ઈ આ ઈ અમારે ટેવ થઈ ગઈ કે વાડી આવે સા પીવો જ જોઈએ અમારે.
શાંતિ આકડી જ કહેતી હતી કે માન બાપુ આવી ચા મૂકે ને પછી રાંધવાનું કામ.
મલક પીતો અમે.
પછી હું રાંધવાનું ચાલુ કરે, મને ખબર છે કે આ રોપી લે. મેં વાત.
હા.
એ હે ને માયાબીન સોંપે દે, મારે રાંધવું નકર હાવ મોડું થઈ જાય.
એ કાં સોંપી?
કાક મગજ નહીં. હાલો જો અટાણે ના વાગ્યા 6:30 થવા આવ્યા છે ને અમે બધા ચા પીએ લીધો. ચા પીએ ને શાક મોરે ને શાક વઘાર નાખ્યો, માયાબીન ઠામ વિસરે નાખ્યા ને હે ને માયાબીન એ હે ને માયાબીન ઝાડવા સોંપે જો. કેટલા કરીએ?
ખાડા ગારા હતા એટલે એક હે ને સાર કરી નાખ, ત્યાં કઈ સોંપાઈ જાય ના હે ને. અમારે ફરી આમ પેલા કાંકરા નાખેલી હે, પછી માથે મરબ નાખેલી ને પાછી માથે બીજી ટૂર નાખેલી, એટલે ગોડું જરાક
વેહમું લાગી.
કાંકરા હે ને એ આ કોદારીમાં ભટકાઈને નીકળતા જ નતા. હે તો નાના નાના, જો આ મોટા ને આ મોટો.
આ આવે આંબલીનું થોડી.
ત્યાં કોટો મારા હે ને ઝાડવા સોંપાઈ ગયા, જે સોંપ્યા લાવ્યો કૂતરાને જોઈને સોંપે દીધા.
શેટી રે.
એટલે કાંઈ આગળ મડાઈ ગયો તો મારો થોડા.
ભલે. મારવા નથી થોડું હાથ સાટવા.
તો
આ ઝાડવા કઈ આઈ રે?
જો આ હે ને ઝાડવા કાં હે કે ને સોપા લાયક કે નથી નાખી દીધા લાયક, મન નથી થતું. આ ફૂલ ઝાડ હે, નાના નાના રોપ છે ના, આ સોપા લાયક તો હે નહીં. વાણી કાંક સોંપીએ તો એ ડટાઈ જાય ને દેખામાં ન આવે. તે ઝાડ હે ને આ સોપા જેવડા થાય ને તાર લગા આ રીએ નારિયેળની કાસલી ના કાસલી હે ને એ હેઠથી મેં તોડે નાખી, જો હેઠથી તૂટલ છે. આ તો માટી છે, એ કાસલી જેવી જ દેખાય. એવા કાસલી ને હેઠથી પૂરે દે ને ઉપર ઉપરથી જો એટલી દેખાવા દે. પછી જ્યારે આ રોપ હે ને એવડા એવડા થઈ જાય ને તાર સોપા હેતી તાર આમ જ કાઢે પછી સોંપી દેવાય. આ એટલી એટલી કાસલી વાટ તોડ નાખી કે જો વધારે પાડું થાય તો હેઠ વ્યુ જાય જમીન તો તૂટે નહીં ને ઝાડવાની હાકડ ન થાય. એ હાટુ આ નાના નાના રોપ છે ને એને આમાં નાખી દે.
મેં જો આ ઝાડવા સોંપાઈ એટલા સોંપ્યા છે.
હા ના.